તો મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે સંબંધ બાંધવા માટે જ્યારે જાય ને ત્યારે તેના લિંગમાંથી જે વીર્ય હોય છે, એટલે કે જે પાણી હોય છે, એ સમય પહેલાં જ છટકી જતું હોય છે, બરાબર ને? તો એના કારણે આખો ખેલ જે છે એ બરબાદ થઈ જતો હોય છે. કોઈ પણ પ્રકારની એન્જોયમેન્ટ જે છે એ એ લોકો ઉઠાવી શકતા નથી અને આ ઉપરાંત રિલેશનશિપની અંદર પણ ઝઘડા થાય છે અને ઘણા બધા પ્રોબ્લેમ્સ જે છે એ આવે છે અને આપણને પણ ગિલ્ટી ફીલ થાય છે કે હું કંઈ ના કરી શક્યો, બરાબર ને? મેડિકલ લેંગ્વેજની અંદર મિત્રો આ વસ્તુને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન તરીકે ઓળખવામાં આવે છે. આપણે આ વિડીયોની અંદર આની ઉપર ડિટેલમાં વાત કરવાના છીએ, બરાબર ને? તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે વચ્ચેથી સ્કીપ કરશો તો પછી જાણવા જેવી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી જનરલી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નહીં માંગે અને આખા યુટ્યુબ ઉપર આવી ચેનલ મળશે પણ નહીં, બરાબર ને? તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન જે છે એ કોને કહેવાય, બરાબર ને? એના નામ ઉપરથી જ આપણને મિત્રો ખબર પડી જાય છે કે પ્રીમેચ્યોર એટલે કે હજી મેચ્યોરિટી આવી નથી, એટલે કે હજી આપણે સંબંધ બાંધવાની જે પ્રોસેસ છે એ ખતમ પણ નથી કરી, બરાબર ને? એ પહેલાં જ પ્રી એટલે કે એની પહેલાં જ ઇજેક્યુલેશન એટલે કે વીર્ય જે છે લિંગમાંથી બહાર નીકળી જાય છે. તમને ખબર છે કે એક વખત જ્યારે વીર્ય લિંગમાંથી બહાર નીકળી ગયું તો પછી આપણને સંબંધ બાંધવાનું કોઈ પણ પ્રકારનું મન જે છે એટલે કે ઉત્તેજના જે છે નથી રહી જતી, બધી જ વસ્તુઓ જે છે તેની ઈચ્છાઓ ત્યાં જ પૂરી થઈ જાય છે, બરાબર ને? અને આ ઉપરાંત મિત્રો લિંગ જે છે એ તમારો ઊભો જે છે એ થયો હોય, બરાબર ને? અને સમય પહેલાં જ જો વીર્ય જે છે લિંગમાંથી બહાર નીકળી જાય તો પછી તમે જોયું હશે કે તરત જ પાણી નીકળ્યા બાદ તરત જ એ નીચે જે છે એ બેસી જાય છે, બરાબર ને? એટલે કે ઇરેક્શન જે છે એ જળવાઈ નથી રહેતું. તો આ જ કન્ડિશનને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન એટલે કે સમય પહેલાં પાણી નીકળી જવું જે છે એના તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વાત કરીએ કે આના કારણો શું છે, ભાઈ આવું થાય છે કે એના કારણે, બરાબર ને? બની શકે કે આ વિડીયો જોવાવાળા જે છે એ હજારો લોકો હોય, પરંતુ હર એક અલગ અલગ વ્યક્તિ જે છે તેના કારણો જે છે એ બની શકે હું કહું એ બધા ના હોય, એમાંથી એક બે કારણો હોય, અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ કારણો જે છે એ હોઈ શકે છે, બરાબર ને? પરંતુ હું અહીંયા બધા જ પ્રકારના કારણોનું ડિસ્કશન જે છે એ ડેફિનેટલી કરીશ. સૌથી પહેલી વસ્તુ હું તમને જણાવી દઉં કે આ સમસ્યા જે છે એ ડરવાની કોઈ વાત નથી મિત્રો, બરાબર ને? તમને એકને નથી, ઇન્ડિયાની અંદર દસમાંથી આઠ જણાને આ પ્રોબ્લેમ જે છે એ હોય છે, એટલે કે આ કન્ડિશન ખૂબ જ કોમન હોય છે, બરાબર ને? એટલે મનમાંથી એવું કાઢી નાખજો કે મને જ આ તકલીફ કેમ છે, મારા દોસ્તને કેમ નથી, બરાબર ને? આ ઉપરાંત આપણે વાત કરીએ કે આ બધી વસ્તુઓ હોય ને મિત્રો, એ સાયકોલોજીકલી હોઈ શકે, બરાબર ને? એટલે કે તમારું માઇન્ડ જે છે એ સૌથી મોટી ગેમ રમે છે આની અંદર. જો તમે થોડા પણ સ્ટ્રેસની અંદર હોય, એન્ઝાયટી ફીલ કરતા હોય, ડિપ્રેશનની અંદર હોય, તમારું મૂડ સારું ના હોય, તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત અમુક લોકો એવા હોય છે કે જે સેક્સ પ્રત્યે જે છે એ ગિલ્ટ ફીલ કરતા હોય અંદરથી, બરાબર ને? કે ભાઈ હું આ શું કરું છું, આ વસ્તુ ખરાબ છે, એના પ્રત્યે નેગેટિવિટી હોય કે મારે આ ન કરવું જોઈએ, છતાં પણ આપણે બાળક કરવું હોય તો પછી રસ્તો જ નથી ને, આપણે સંબંધ બાંધવો જ પડે છે, તો જબરદસ્તીવાળું કામ થાય છે અમુક લોકો માટે, તો એટલા માટે આ બધી વસ્તુઓ થઈ શકે છે. આવા પ્રકારના લોકોને લો કોન્ફિડન્સ હોય છે, એટલે કે કોન્ફિડન્સ જો સંબંધ બાંધતી વખતે પણ તમારો સાવ ઓછો હોય, એટલે કે મિત્રો કોન્ફિડન્સ સંબંધ બાંધતી વખતે જો તમારો સાવ એટલે સાવ ઓછો હોય તો પણ આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે. આ ઉપરાંત અમુક લોકો જે છે એ ક્લાઇમેક્સ માટે હરી કરતા હોય છે, એટલે કે ઉતાવળ કરતા હોય છે. એટલે કે અમુક લોકો એવા હોય છે કે જે સંબંધ બાંધ્યા પહેલાંનો જે પાર્ટ હોય ને, જેને આપણે ફોર પ્લે તરીકે ઓળખીએ છીએ, એ પણ એ લોકો કરવા તૈયાર નથી થતા અને ડાયરેક્ટ જ સંબંધ બાંધવા માટે કૂદી પડતા હોય છે અને જેટલી ઉતાવળથી કરી શકે એટલી ઉતાવળ જે છે એ કરતા હોય છે, એટલે કે જલ્દબાજીની અંદર હોય છે ટૂંકમાં કહું તો, બરાબર ને? જલ્દબાજીની અંદર ના રહેવું જોઈએ. ચરમસીમા જે છે તેને મેળવવા માટેનો જલ્દી પ્રયાસ તમારે ના કરવો જોઈએ, તો પણ તમારું પાણી વહેલા નીકળી જશે. આ ઉપરાંત મિત્રો આપણે જે પેશાબ જે છે એ પાસ કરીએ છીએ ને, તો એ જે નળીમાંથી પાસ થાય છે જેને યુરેથ્રા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે માની લો કે આ લિંગ છે, તો લિંગ જે છે તેની અંદરની બાજુ એક નળી હોય છે કે જેમાંથી પેશાબ જે છે એ બહાર નીકળે છે, બરાબર ને? તેને યુરેથ્રા કહેવામાં આવે છે. અને આ લિંગ જે છે તેની એક્ઝેક્ટ પાછળની બાજુએ થોડુંક નીચેની બાજુએ અહીંયા એક પ્રોસ્ટેટ નામની ગ્રંથિ હોય છે, બરાબર ને? એ પ્રોસ્ટેટ નામની ગ્રંથિ અથવા તો જે પેશાબની નળી જે હોય છે કે જેમાંથી પેશાબ જે છે એ બહાર નીકળે છે, આ બંનેમાંથી કોઈ પણ એક અથવા તો બંનેનું જો ઇન્ફેક્શન લાગી ગયું હશે અને તેની અંદર જો સોજો આવી ગયો હશે તો પછી તમને આ પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જો તમારા શરીરની અંદર જે હોર્મોન હોય છે તેનું ઇમ્બેલેન્સ થઈ ગયું હોય તો આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત તમને જો થાઇરોઇડની તકલીફ હોય, બરાબર ને, તો પછી તમને આ તકલીફ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત જો તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શનની પ્રોબ્લેમ હોય તો એને લીધેથી પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની તકલીફ થઈ શકે છે. ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે તમારો લિંગ જે છે એ ઇરેક્ટ પોઝિશનની અંદર રહેતો જ નથી, બરાબર ને, અથવા તો થતો જ નથી ઊભો, એ નીચે બેસી જાય છે, બરાબર ને.
તો આને કારણે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન પણ થઈ શકે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે જો તમને પાણી વહેલા છટકી જવાની પ્રોબ્લેમ હોય તો તમને શું શું પ્રકારના નુકસાન જે છે એ થઈ શકે છે. સૌથી પહેલાં તો તમે સંબંધ બાંધવા માટે અનસેટિસ્ફાઈડ પોતાને ફીલ કરશો, બરાબર ને? તમને સેટિસ્ફેક્શન જે છે બિલકુલ નહીં મળે, કારણ કે હજી તો પ્રોસેસ પૂરી નહીં થઈ હોય એ પહેલાં જ પાણી જે છે એ બહાર નીકળી જાય છે, એટલે ડેફિનેટલી તમને જે છે એ સંબંધ બાંધવામાં કંઈ મજા નહીં આવે. હજી શરૂ કર્યું જ ના હોય એ પહેલાં જ કામ પૂરું થઈ જાય તો પછી તેનો તમે લાભ નહીં ઉઠાવી શકો, તમે એન્જોય નહીં કરી શકો, બરાબર ને? આ ઉપરાંત તમારા રિલેશનશીપની અંદર પ્રોબ્લેમ આવશે, ઝઘડાઓ થશે, બરાબર ને? આ ઉપરાંત પ્રેગ્નન્સી નહીં રહે. સીધી વસ્તુ છે, પાણી જે છે એ યોનિની અંદર નથી નીકળ્યું વીર્ય, બરાબર ને? બહાર જ નીકળી ગયું છે, તો એટલા માટે પ્રેગ્નન્સી બિલકુલ નહીં રહે, તો પછી બાળક કરવાની અંદર પણ પ્રોબ્લેમ જે છે ડેફિનેટલી ઊભી થશે. તો મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો એમ કહેશે કે ડૉક્ટર સાહેબ, આ બધી વાતો તો બહુ થઈ ગઈ, અમને આનો ઉપાય જણાવો ડૉક્ટર સાહેબ, બરાબર ને? આની ટ્રીટમેન્ટ તો જણાવો કે શું છે. તો હું આની ટ્રીટમેન્ટના જેટલા પણ ઓપ્શન્સ અવેલેબલ હશે ને મિત્રો, એ બધા જ તમારી સાથે ડિસ્કસ કરવાનો છું. તો અહીંયાથી વિડીયો જે છે ધ્યાનપૂર્વક તમારે જોવાનો છે, બરાબર ને? સૌથી પહેલાં તો આ આખી ગેમ જે છે ને એ સાયકોલોજીકલ છે, બરાબર ને? તો એટલા માટે તમારી અંદર સ્ટ્રેસ, એન્ઝાયટી કે ડિપ્રેશન બિલકુલ ના રહેવું જોઈએ. તો એટલા માટે તમારે કરવાનું છે શું? તમારે જો દવાઓ ના ખાવી હોય એન્ઝાયટી અને ડિપ્રેશનની, બરાબર ને, કે જેના બહુ બધા ગેરફાયદાઓ છે, તો જબરદસ્ત મેથડ એ છે કે તમે તમારા ઘરે સવારમાં વહેલા ઉઠી અને પંદર મિનિટથી માંડી અને અડધી કલાક જે છે એ યોગા અને મેડિટેશન કરવાની સ્ટાર્ટ કરી દો. ઘણા બધા લોકો જે છે એ આ વસ્તુ સાંભળી અને ગુસ્સે થઈ જશે કે ભાઈ આ શું હવે યોગા અને મેડિટેશન, આ શું કહો છો ડૉક્ટર સાહેબ, કંઈક સીધી વસ્તુઓ કહો ને, સરળ ઈલાજ કહો ને, બરાબર ને? તમને અંદાજો પણ નથી કે યોગા અને મેડિટેશન શું કરી શકે છે. એકવાર શરૂ કરીને તો જુઓ, બરાબર ને? એકવાર સ્ટાર્ટ કરીને તો જુઓ, તમારી એન્ઝાયટી અને ડિપ્રેશન ગાયબ થઈ જશે. કોઈ પણ કામ તમે કરતા હશો, વચ્ચે વચ્ચે વિચારો જે છે એ આવવાનું શરૂ થઈ જાય છે, એ બધી વસ્તુઓ ક્યારે ગાયબ થઈ જશે તમને ખબર બી નહીં પડે. અને આ બધી વસ્તુઓ વિધાઉટ મેડિટેશન જે છે એ તમને ઇમ્પ્રુવમેન્ટ જે છે એ આપશે અને જોવા મળશે ડેફિનેટલી, બરાબર ને? અહીંયા સવાલ છે કન્સિસ્ટન્સી સાથે યોગા અને મેડિટેશન કરવું. આ ઉપરાંત મિત્રો, તમારે તમારા પાર્ટનરને સરખી રીતે મોટિવેશન જે છે એ આપવું જોઈએ. તમારે તેની સાથે વાત કરવી જોઈએ. સંબંધ બાંધતી વખતે એકબીજા જે છે તેની સાથે ડિસ્કશન કરી અને પ્રોપર જે છે એ વાત કરવી જોઈએ અને મોટિવેશન જે છે એ આપવું જોઈએ અને ફિમેલ પાર્ટનર જે છે તેને હિંમત આપવી જોઈએ, બરાબર ને, કે આ બધી વસ્તુ જે છે એનાથી કંઈ ફરક નહીં પડે, બધી વસ્તુ સમય સાથે થઈ જશે. આવી બધી પ્રકારની વાતો કરી અને તેને મોટિવેશન આપવાની કોશિશ તમારે ડેફિનેટલી કરવી જોઈએ કે જેના કારણે રિલેશનશિપની અંદર કમસે કમ પ્રોબ્લેમ ના આવે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, બીજી વસ્તુની હું તમને વાત કરું તો અમુક દવાઓ જે છે એ તમે લઈ શકો છો. એલોપેથિક દવા તેની અંદર આવે છે, આ ઉપરાંત આયુર્વેદિક દવા પણ તેની અંદર આવે છે. આયુર્વેદિક દવાની અંદર તમે શિલાજીત ગોલ્ડ ટેબ્લેટ જે છે એ બબ્બે ગોળી સવાર સાંજ જે છે ત્રણ મહિના સુધી જમ્યા પછી અથવા દૂધની સાથે જે છે એ લઈ શકો છો, બરાબર ને? તો આ તમે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો એક બીજી દવા આવે છે કે જેનું નામ છે ટેન્ટેક્સ ફોર્ટ, બરાબર ને? આયુર્વેદિક દવા છે ટેન્ટેક્સ ફોર્ટ. તો આ તમે એક ગોળી સવારે, એક ગોળી સાંજે, અથવા તો બે ગોળી સવારે, બે ગોળી સાંજે જે છે એ ડૉક્ટરના ઓપિનિયન પ્રમાણે તમે દૂધની સાથે જમ્યા પછી જે છે એ લઈ શકો છો. આ ઉપરાંત મિત્રો બીજી વસ્તુને આપણે અહીંયા ટ્રીટમેન્ટમાં વાત કરીએ તો તમારે શું કરવાનું છે? તમે એવું ચાહતા હોય કે પાણી જે છે સમય પહેલાં ના નીકળે, તો માની લો કે તમે પંદર મિનિટ પછી સંબંધ બાંધવા માટે જવાના છો, તો તમારે પંદર મિનિટ પહેલાં જ હસ્તમૈથુન કરી અને વીર્યને બહાર કાઢી નાખવાનું છે અને ત્યાર પછી તમારે સંબંધ બાંધવા માટે જવાનું છે. એટલા માટે પાણી જે છે એને બનતા થોડો સમય લાગશે અને તે નીકળશે નહીં વહેલા, કારણ કે તમે ઓલરેડી બહાર કાઢી નાખ્યું છે, બરાબર ને? તમે સમજી ગયા ને? આ ઉપરાંત એક બીજા પ્રકારનો સિમ્પલ રસ્તો એ છે કે તમારે એક ઝાયલોકેન જેલ આવે છે, જે એનેસ્થેટિક જેલ છે, જે તમારા લિંગ ઉપર તમારે લગાડી દેવાની છે સંબંધ બાંધ્યા પહેલાં. એ તમારા લિંગને એકદમ શૂન્ય કરી દેશે, પણ સંબંધ બાંધવાની મજા જે છે એ ખરાબ નહીં કરે, don't worry, બરાબર ને? તમારે એ લગાવ્યા પછી પાંચથી દસ મિનિટ સુધી રાહ જોવાની છે, તેની ઉપર તમારે પ્રોટેક્શન પહેરી લેવાનું છે અને ત્યાર પછી તમારે સંબંધ બાંધવા માટે જવાનું છે, એટલે જબરદસ્ત વર્ક કરશે. આ ઉપરાંત મિત્રો જો તમારે આ જેલ લગાવવાની ઝંઝટમાં બિલકુલ ના પડવું હોય તો પછી તમે ઓનલાઈન મંગાવી શકો છો અથવા તો મેડિકલ સ્ટોરવાળા પાસે પણ માંગી શકો છો. તમારે ત્યાં જઈને એમ કહેવાનું છે કે મારે ડિલેડ કોન્ડમ જોતું છે, ડિલેડ કોન્ડમ, બરાબર ને? તે તમારો ટાઈમ જે છે એ વધારી દેશે, બરાબર ને? ડિલે કરી દેશે. તો આ પ્રકારના કોન્ડમની અંદર ખાસિયત શું છે? એની ખાસિયત એ છે કે કોન્ડમ પહેલાં તો ખૂબ જ પતલું આવશે, કે જેના કારણે સંબંધ બાંધતી વખતે તમે કોઈ પણ પ્રકારનું ફીલ જ નહીં થાય કે મેં કોન્ડમ પહેર્યું છે. તમે વિધાઉટ પ્રોટેક્શન જે છે એ સંબંધ બાંધો છો એવા જ પ્રકારની તમને ફિલિંગ જે છે એ આવશે. બીજા પ્રકારનો મેઇન બેનિફિટ એ છે કે તમારું પાણી વહેલા નહીં છટકે, કારણ કે કોન્ડમની અંદરની બાજુની જે લેયર હોય છે તેની અંદર એનેસ્થેટિક લિક્વિડ જે છે, બરાબર ને, કે જે આપણે જેલની વાત કરેલી આગળ, એ લગાવેલું હોય છે, તેના કારણે તમને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, don't worry, બરાબર ને? અને કોઈ પણ પ્રકારની ફિલિંગ જે છે સંબંધ બાંધવાની એ ઓછી નહીં થાય, પણ એ કરશે શું, તમારું પાણી જે છે તેને વહેલા બહાર નહીં નીકળવા દે. તો આ પ્રકારની વસ્તુ જે છે એ તમે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો હું બે પ્રકારની એક્સરસાઇઝ અહીંયા તમને જણાવવાનો છું કે તે તમારે કરવી જોઈએ અને ડેફિનેટલી તમને મદદ કરશે. સૌથી પહેલી એક્સરસાઇઝનું નામ છે સ્ટાર્ટ એન્ડ સ્ટોપ મેથડ. તો આની અંદર તમારે શું કરવાનું છે, જેવું નામ છે એના ઉપરથી જ આપણને ખબર પડી જાય છે કે તમારે હસ્તમૈથુન જે છે એ કરતા હોય એવી રીતે લિંગની ચામડી આગળ પાછળ જે છે એ કરવાની છે. ત્યાર પછી તમારે શું કરવાનું છે કે જ્યારે તમને એવું લાગે કે હવે વીર્ય જે છે બહાર નીકળવાનો સમય આવી ગયો છે, એટલે કે ઉત્તેજના ચરમસીમા જે છે તે હવે નજીક આવી ગઈ છે, તો ત્યારે તમારે બંધ થઈ જવાનું છે ચામડી આગળ પાછળ કરવાનું, એટલે કે વીર્ય બહાર નથી નીકળવા દેવાનું, બરાબર ને?
ત્યાર પછી તમારે ત્રીસ સેકન્ડથી માંડી અને એક મિનિટ સુધી રાહ જોવાની છે, ઉત્તેજના ઓછી થવાની રાહ જોવા દેવાની છે. અને ત્યાર પછી તમારે ફરી વખત ચામડી આગળ પાછળ કરી અને ઉત્તેજના લાવવાની કોશિશ કરવાની છે, પરંતુ વીર્ય જે છે એ બહાર નથી નીકળવા દેવાનું. જેવું તમને એવું લાગે કે હવે વીર્ય બહાર નીકળવાનો સમય આવી જ ગયો છે, એવું તમારે સ્ટોપ થઈ જવાનું છે અને ઉત્તેજના ડાઉન થવાની વેઇટ કરવાની છે એક મિનિટ સુધી, ત્રીસ સેકન્ડ સુધી, બરાબર ને? પાછું તમારે આવું કરવાનું છે. આવી તમે ત્રણ સાયકલ જે છે એ કરી શકો છો અને દિવસમાં ત્રણથી ચાર વખત આવી એક્સરસાઇઝ જે છે એ કરી શકો છો. આને સ્ટાર્ટ એન્ડ સ્ટોપ મેથડ કહેવામાં આવે છે. સમય જતાની સાથે મિત્રો ડેફિનેટલી તમારું પાણી જે છે છટકવાની પ્રોબ્લેમ જે છે એ દૂર થઈ જશે. આ ઉપરાંત તમે કીગલ એક્સરસાઇઝ જે છે એ કરી શકો છો. તમારે પેશાબ જે છે એ કરતા હોય તેવી રીતે જોર લગાવવાનું છે, તમારે અમુક સેકન્ડ સુધી તમારે એ હોલ્ડ કરી રાખવાનું છે, ત્યાર પછી તમારે રિલેક્સ થઈ જવાનું છે. ફરીવાર પેશાબ કરતા હોય તેવી રીતે તમારે જોર લગાવવાનું છે, પણ પેશાબ કરવાનો નથી, બરાબર ને? ત્યાર પછી તમારે એને હોલ્ડ કરવાનું છે અને ત્યાર પછી તમારે રિલેક્સ થઈ જવાનું છે. આને કીગલ એક્સરસાઇઝ કહેવામાં આવે છે. પેલ્વિક ફ્લોરના મસલની અંદર તે બ્લડ સર્ક્યુલેશન વધારવાનું સારું એવું કામ કરે છે. આને એટલા જ માટે ડિઝાઇન કરવામાં આવી છે કારણ કે તમારા પેલ્વિ પેલ્વિક ફ્લોરના મસલની એક્સરસાઇઝ સારી રીતે થઈ શકે અને બ્લડ સર્ક્યુલેશન વધી શકે અને તમારા જેનાઇટલ ઓર્ગનની અંદર ઇરેક્શનની પ્રોબ્લેમ હોય કે પ્રીમેચ્યોર એજ્યુક્યુલેશનની પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ શકે, એટલા માટે આ કીગલ એક્સરસાઇઝને ડિઝાઇન કરવામાં આવી છે. તો આ પણ તમે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે જે લોકો પહેલી વખત સંબંધ બાંધવા માટે જાય છે તે લોકોને ડેફિનેટલી પાણી વહેલા છટકી જવાની પ્રોબ્લેમ આવશે, કારણ કે પહેલાં કોઈ દિવસ તેને આ પ્રકારની વસ્તુઓ ટ્રાય નથી કરી, આ પહેલો એક્સપિરિયન્સ છે એટલા માટે. પરંતુ જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ તમે મલ્ટિપલ ટાઈમ સંબંધ બાંધવાની કોશિશ કરશો તો એક પ્રેક્ટિસ થઈ જશે, જેના કારણે હવે તમારું પાણી જે છે એ એનો સમય લંબાઈ જશે, તરત નહીં નીકળી જાય, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હું બીજા પ્રકારની એક્સરસાઇઝની વાત કરું તો તેને કહેવામાં આવે છે સ્ક્વીઝ મેથડ. સ્ક્વીઝ એટલે દબાવવું, બરાબર ને? તો તેની અંદર તમારે ચામડી આગળ પાછળ કરતા હોય, પેલી જે મેં મેથડ કીધી હતી ને, તો એવી જ રીતે સેમ આમાં કરવાનું છે, બરાબર ને? એટલે કે ચામડી આગળ પાછળ કરવાની કોશિશ કરવાની છે, હસ્તમૈથુન કરતા હોય તેવી રીતે તમારે કરવાનું છે. જેવું તમને લાગે કે વીર્ય બસ હવે બહાર નીકળવાનું થયું જ છે, તો તમારે જે આગળનો ટોપાવાળો ભાગ હોય ને, જેને આપણે ગ્લેન્સ ઓફ પેનિસ તરીકે ઓળખીએ છીએ, તેને તમારે ક્વીઝ કરી દેવાનો છે. એટલે કે માની લો કે આ લિંગ છે, તેનો સૌથી આગળનો ટોપાવાળો ભાગ હોય ને, તો તમને એવું થાય કે હવે વીર્ય જે છે બહાર નીકળવાનો સમય આવી ગયો છે, તમારે આ ટોપાવાળા ભાગને તમારી પહેલી આંગળી અને અંગૂઠાની મદદ વડે સ્ક્વીઝ કરી દેવાનો છે, એટલે કે દબાવી દેવાનો છે. જેવી તમારી ઉત્તેજના જે છે ડાઉન થઈ જાય ત્યાર પછી પાછી તમારે ચામડી આગળ પાછળ કરી અને આ સેકન્ડ સાયકલ જે છે શરૂ કરવાની છે. સેમ મિત્રો તમે ત્રણથી ચાર સાયકલ જે છે એ દિવસમાં કરી શકો છો, બરાબર ને? અને એક વખતમાં ત્રણથી ચાર વખત આવી સાયકલ જે છે એ કરવાની કોશિશ કરવાની છે.
અને આ એક્સરસાઇઝ તમારે કન્ટિન્યુ કરવાની છે, એટલા માટે તમારો ટાઈમ જે છે લંબાઈ જશે અને વીર્ય જે છે એ બહાર નહીં નીકળે, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત પ્રકારની માહિતી. આવી માહિતી તમને આખા યુટ્યુબ ઉપર કોઈ ચેનલની અંદર તમને નહીં મળે, આ ગેરંટી સાથે હું તમને કહી દઉં છું. તો મિત્રો, વાટ શેની જોવો છો યાર? હમણાં જ આ વિડીયોની નીચે સબસ્ક્રાઇબનું બટન છે, તેને પ્રેસ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું મિત્રો બિલકુલ ના ભૂલતા, કારણ કે આ બધા ટોપિક ઉપર કોઈ વાત કરવા નહીં માંગે અને આની આગળ પણ જબરદસ્ત પ્રકારની માહિતી આપણે લઈને આવવાના છીએ. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.